નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે તમામ માર્કેટ યાર્ડના તાજા જીરુના બજાર ભાવ જાણીશું. આજે જીરુની બજાર પિસ્તાલીસો આસપાસ જોવા મળી રહી છે. દરરોજ જીરુના ભાવમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. બે હજાર છવ્વીસની નવી સિઝનમાં જીરુના ભાવમાં સુધારો આવે તેવી સંભાવના રહેલી છે, કારણ કે આ વર્ષે પંદર ટકા જેવો વાવેતરના આંકડા ઘટાડા તરફ જોવા મળી રહ્યા છે, જેના કારણે આ વર્ષે તેજીના એંધાણો દેખાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો સમી સાડત્રીસોથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, પોરબંદર છત્રીસોથી છત્રીસો રૂપિયા, રાપર બત્રીસો પચીસથી આડત્રીસો ને અગિયાર રૂપિયા, ભચાઉ સાડત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, રાજકોટ પાંત્રીસો પાંત્રીસથી ત્રણ હજાર નવસો ને અડતાલીસ રૂપિયા, હારીજ પાંત્રીસો એકવીસથી ત્રણ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, જામજોધપુર પાંત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા, મોરબી બત્રીસોથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, પાટડી પાંત્રીસો ચાલીસથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, ડીસા સાડત્રીસો એકાવનથી સાડત્રીસો ને એકાવન રૂપિયા, બાબરા બત્રીસો વીસથી પિસ્તાલીસો રૂપિયા, થરાદ છવ્વીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, માંડલ ચોત્રીસોથી આડત્રીસો ને પચીસ રૂપિયા, અંજાર આડત્રીસો પચાસથી આડત્રીસો ને પચાસ રૂપિયા, નેનાવા તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને પાંસઠ રૂપિયા, જસદણ પચીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ઊંઝા છત્રીસોથી બેતાલીસો ને બોતેર રૂપિયા, ગોંડલ પચીસોથી ચાર હજાર એકોતેર રૂપિયા, દિયોદર છત્રીસોથી આડત્રીસો ને એકોતેર રૂપિયા, તળાજા તેત્રીસો ત્રીસથી તેત્રીસો ને ત્રીસ રૂપિયા, જૂનાગઢ છવ્વીસોથી સાડત્રીસો રૂપિયા, જેતપુર ત્રણ હજારથી આડત્રીસો રૂપિયા, જામખંભાળિયા પાંત્રીસોથી આડત્રીસો ને એકોતેર રૂપિયા, રાધનપુર એકત્રીસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા, વારાહી તેત્રીસોથી આડત્રીસો ને સોળ રૂપિયા, હળવદ ચોત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને બે રૂપિયા, બોટાદ ત્રણ હજારથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી આડત્રીસો રૂપિયા, કાલાવડ આડત્રીસોથી આડત્રીસો રૂપિયા, પાટણ આડત્રીસો પચીસથી આડત્રીસો ને પચીસ રૂપિયા, અમરેલી ચોત્રીસો પચાસથી આડત્રીસો ને છ રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી આડત્રીસો ને બાવન રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસો ચાલીસથી સાડત્રીસો ને ચુમ્મોતેર રૂપિયા, જામનગર બત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા અને ધાનેરા સાડત્રીસો પિસ્તાલીસથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા.